હેલો દોસ્તો, કેમ છો તમે? મજામાં હશો ને? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં જ રહેવાનું છે. દોસ્તો, mukodesiboy YouTube ચેનલમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે તમને હું કોઈક નવા અંદાજમાં નવું દેખાડવાનો છું. તમે વિડીયોમાં રહેજો, વિડીયો છોડીને જતા નહીં. દોસ્તો, આજે એક વાત કરવાનો છું કે મુકેશ અંબાણી, અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી, સલમાન ખાન, શાહરૂખ ખાન અને આ મતલબ આ ઇન્ડિયામાં જેટલા પણ સેલિબ્રિટી છે ને, મોટા મોટા બિઝનેસમેન, મોટા મોટા પૈસાવાળા, બધાના મારા ઉપર ફોન આવે છે. દોસ્તો, હવે
ये तो लेटेस्ट न्यूज है।
હું શું કરું? હું ટેન્શનમાં આવી ગયો છું. કેમ કે દોસ્તો, તમને વાત કરું ને તો મારી પાસે એક વસ્તુ છે, મતલબમાં એક નાનો છોડ છે. એ છોડ લેવા માટે બધાના ફોન આવી રહ્યા છે કે મુકેશભાઈ, આ વસ્તુ મને આપી દો, મારે બહુ આ વસ્તુ કામ આવશે, એવું બધા કહી રહ્યા છે. પણ મારે એ વસ્તુ કોઈને આપવાનું નથી. હું ખુદ મોટો પૈસાદાર બનવા માંગુ છું દોસ્તો. એટલા માટે તમને બતાવવાનો છું કે એ વસ્તુ શું છે એ તમને બતાવું. ચાલો મારી સાથે. દેખો દોસ્તો, આ છે આંબાનો નાનો છોડ. મતલબમાં આંબાનો નાનો છોડ છે. આ છોડ એવો છે કે દોસ્તો, આ છોડને લેવા માટે અક્ષય કુમાર, અમિતાભ બચ્ચન, મુકેશ અંબાણી, સલમાન ખાન, શાહરૂખ ખાન, આ બધા લોકોના ફોન આવી ચૂક્યા છે. પણ મેં આ નાનો છોડ કોઈને આપ્યો નથી. કેમ કે દોસ્તો, આ છોડ એટલો મોંઘો છે અને એટલો કિંમતી છે, એટલો કામ લાગે છે આ છોડ કે દોસ્તો, આની વાત જ જવા દો. આ આંબો મોટો થાય, મતલબ આના ઝાડ જેવો મોટો થઈ જાય, મોટું ઝાડ બને ને, તો આની જે કેરીઓ લાગે એ કેરીઓ મતલબ સોનાની થઈ જાય. અને જે કેરીની અંદર નાના ગોટલા આવે ને, એ ગોટલા ચાંદીના થઈ જાય દોસ્તો. અને જે એના થડ મોટું, આની આ ઝાડ દેખો, આ ઝાડ કેટલું મોટું છે, મોટું થડ છે ને આ ઝાડનું, એવું થડ થાય આંબાનું. તો આંબાના નીચે દેખો, તમને દેખાવો, કેમેરો નજીક લાવો, દેખો દેખો, અત્યારે આ નાનો નાનો આંબો છે, નાનો છોડ છે, તો છતાં દેખો 300 રૂપિયા નીકળ્યા. જરા છેટે લઈ જા કેમેરો, બરાબર. જો 300 રૂપિયા નીકળ્યા છે, તમને દેખાડું. જો, હું ખોટું નથી બોલતો, હું સાચું જ બોલું છું. આ તમે તમારી જાતે તમે જોઈ શકો છો. આ નાનો છોડ છે, 300 રૂપિયા આ મતલબ 300 રૂપિયા નાનો છોડ છે, એના થોકમાંથી આ 300 રૂપિયા નીકળ્યા છે. તમે રૂબરૂ તમે જોઈ શકો. તો દોસ્તો, તમે વિચારી શકો છો કે આ આંબો નાનો છોડ છે, મોટું ઝાડ થઈ ગયું, તો એના થડમાંથી કેટલા પૈસા નીકળે તમે વિચારો. દિવસમાં લાખો કરોડો રૂપિયા નીકળે દોસ્તો થડમાંથી.
તો હું એટલા માટે કહેવા માગું છું કે બધાના ફોન આવી ચૂક્યા છે, બધા મોટા મોટા સેલિબ્રિટી, મોટા બિઝનેસમેનો, મોટા મોટા મતલબમાં પૈસાદારો, બધાના ફોન પણ મેં ના પાડી દોસ્તો, કેમ કે આ વસ્તુ આપવાથી આપણને જ ખોટ જાય, આપણે ખુદ પૈસાદાર થવું છે. અને દોસ્તો, આવા બધા ઘણા બધા છોડ છે મારી પાસે, તમારે પણ જોતા હોય તો મને નીચે કોન્ટેક્ટ છે, તમે કોલ કરીને મને કહી શકો છો કે મુકેશભાઈ, મારા માટે બી આ છોડ, આંબાનો છોડ તમે રાખજો, મારે પણ મારા ઘરે રોપવો છે. તો હું તમને આવા છોડ મારી પાસે ઘણા છે, તમને હું મોકલાવી આપીશ. અને દોસ્તો, એક વાત કે આવા છોડ મારી પાસે ખાલી 15 છોડ છે, 15 જણાને મળશે, પણ એક છોડના હું લઈશ લગભગ. હવે તમે ઘરે આવી જજો મારા ઘરે, તમને મારા ઘરે આવશો તો તમને હું કહીશ કે આ એક છોડ આટલામાં આપીશ દોસ્તો. અને કોન્ટેક કરી લેજો અને બીજા વિડીયોમાં મળશું દોસ્તો. Thank you, love you, bye દોસ્તો.